નમસ્કાર, આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના આ ડેલી બ્રીફિંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક ખૂબ જ મહત્વના સમાચારો પર નજર કરીશું, ગુજરાતની કડકડતી ઠંડીથી લઈને અમેરિકા ચીન વચ્ચેના ગરમાગરમ માહોલ સુધી. તો ચાલો, સૌથી પહેલા જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. શરૂઆત કરીએ ગુજરાતથી. આખું રાજ્ય અત્યારે કાતિલ ઠંડીની ચપેટમાં છે. ઉત્તર ભારતના ઠંડા પવનોને કારણે જનજીવન પર તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. પણ હા, આ ઠંડી વચ્ચે પણ ગુજરાતમાં એકદમ ગરમાગરમ માહોલ છે, પણ એ છે આર્થિક મોરચે. વાઇબ્રન્ટ સમિટ હવે બસ થોડા જ દિવસો દૂર છે અને એની તૈયારીઓ હવે અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. હવે વાત કરીએ રાષ્ટ્રીય સમાચારની. આખા દેશનો જે પગારદાર વર્ગ છે, એની નજર અત્યારે બસ એક જ વસ્તુ પર છે, આવનારું બજેટ. શું બજેટ બે હજાર છવ્વીસમાં ઇન્કમ ટેક્સમાં કોઈ રાહત મળશે? આશા તો ઘણી છે. અને છેલ્લે આંતરરાષ્ટ્રીય જગત પર નજર કરીએ તો ત્યાં પણ માહોલ ગરમ છે. દુનિયાની બે સૌથી મોટી આર્થિક તાકાતો, અમેરિકા અને ચીન, ફરી એકવાર ટકરાવના માર્ગે છે. એમની વચ્ચે ટ્રેડ ટેન્શન એટલું વધી ગયું છે કે તેની અસર આખી દુનિયા પર પડી શકે છે. તો ચાલો, હવે આ બધા જ સમાચારોને થોડા ઊંડાણપૂર્વક સમજીએ. તો સૌથી પહેલા વાત આપણા ગુજરાતની. અહીં એક તરફ ઠંડીનો પ્રકોપ છે તો બીજી તરફ ઉત્સવોનો ઉમંગ પણ છે. ચાલો જોઈએ રાજ્યમાં શું ચાલી રહ્યું છે, હવામાનથી લઈને આવનારા તહેવારો સુધી. જુઓ, ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ છે ને, એની સીધી અસર આપણા ગુજરાત પર પડી રહી છે. આખા રાજ્યમાં ઠંડીનો ચમકારો છે, પણ સૌથી વધુ ઠંડી તો કચ્છના નલિયામાં છે. ત્યાં તાપમાનનો પારો ચાર ડિગ્રી સેલ્સિયસ, જી હા, માત્ર ચાર ડિગ્રી પર પહોંચી ગયો છે. અને એવું નથી કે આ ઠંડી માત્ર નલિયામાં જ છે. અમદાવાદ હોય, ગાંધીનગર હોય, વડોદરા કે રાજકોટ, લગભગ બધા જ મોટા શહેરોમાં તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. સવાર સવારમાં તો લોકો ઘરની બહાર નીકળતા પણ વિચારે છે. ચારે બાજુ ગરમ કપડાં અને તાપણાનો જ સહારો લેવાઈ રહ્યો છે. પણ જેમ મેં કહ્યું, આ કડકડતી ઠંડી વચ્ચે ગાંધીનગરમાં માહોલ ગરમ છે. મહાત્મા મંદિરમાં vibrant gujarat global summit બે હજાર છવ્વીસ માટેની બધી જ તૈયારીઓ હવે પૂરી થઈ ગઈ છે. દુનિયાભરમાંથી ડેલિગેટ્સ આવવા લાગ્યા છે અને આ સમિટ ગુજરાતમાં મોટા રોકાણો લાવવા માટે ખૂબ જ અગત્યની છે. વાઇબ્રન્ટ સમિટની સાથે સાથે ઉત્તરાયણની પણ ધૂમ છે. પણ જુઓ, આ વખતે ઉજવણીની સાથે સાથે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. પેલી જે ઘાતક ચાઇનીઝ દોરી આવે છે ને, જે પક્ષીઓ અને માણસો માટે જીવલેણ છે, એના પર સરકારે સખત પ્રતિબંધ મૂક્યો છે. તંત્રનો મેસેજ એકદમ ક્લિયર છે: ઉત્તરાયણ મનાવો, પણ માત્ર અને માત્ર સરકાર માન્ય દોરીથી જ. હવે વાઇબ્રન્ટ સમિટની વાત ચાલી જ રહી છે તો રાજ્ય માટે એક બહુ મોટા આર્થિક સમાચાર આવ્યા છે. એક એવી પાર્ટનરશિપ થઈ છે જે ગુજરાતના ભવિષ્ય માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
આ ખરેખર ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે બહુ મોટી વાત છે. આજે જાપાનની એક મોટી ટેક કંપની અને ગુજરાત સરકાર વચ્ચે એક એમઓયુ સાઇન થયા છે. આ company Dholera special investment region એટલે કે એસઆઈઆરમાં જંગી રોકાણ કરવા જઈ રહી છે. આનાથી ધોલેરાને એક હાઈટેક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિકસાવવામાં જબરદસ્ત વેગ મળશે. તો આ તો થઈ ગુજરાતની વાત. ચાલો, હવે થોડું આગળ વધીએ અને દેશભરના કેટલાક મહત્વના સમાચારો પર એક નજર કરીએ. અને જેવો આપણે દેશની વાત કરીએ તો અત્યારે સૌથી મોટો સવાલ, એ સવાલ જે દરેક પગારદાર વ્યક્તિના મનમાં ઘૂમી રહ્યો છે, એ છે કે શું આ વખતના બજેટમાં, એટલે કે બજેટ બે હજાર છવ્વીસમાં ઇન્કમટેક્સમાં કોઈ છૂટછાટ મળશે ખરી? અને આ સવાલ હવામાં નથી, કારણ કે નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ પહેલાંની જે બેઠકો હોય છે એ નિષ્ણાતો સાથે શરૂ કરી દીધી છે. જે રીતે મોંઘવારી વધી રહી છે એ જોતા એવી પૂરી શક્યતા છે કે આ વખતે પગારદાર વર્ગને ટેક્સમાં રાહત આપવાનો મુદ્દો ચર્ચામાં કેન્દ્ર સ્થાને રહેશે. અર્થતંત્રની વાત કરીએ તો આજે શેરબજાર માટે એક શાનદાર દિવસ રહ્યો. સેન્સેક્સ અને નિફ્ટી બંને ઓલ ટાઈમ હાઈ લેવલ પર ઓપનિંગ કરી. આ દર્શાવે છે કે રોકાણકારોમાં સારો એવો ઉત્સાહ છે. ખાસ કરીને IT અને બેન્કિંગ સેક્ટરમાં તો જોરદાર ખરીદી જોવા મળી. હવે વાત કરીએ ડિપ્લોમસીની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ સાથે ફોન પર વાત કરી છે. આ વાતચીતમાં બે મુખ્ય મુદ્દાઓ પર ભાર મુકાયો: ડિફેન્સ અને એગ્રીકલ્ચર. બંને દેશો આ ક્ષેત્રોમાં પોતાનો સહયોગ હજુ વધુ ગાઢ બનાવશે. દેશના કરોડો રેલવે મુસાફરો માટે એક ખૂબ સારા સમાચાર છે. હવે મુસાફરોની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે રેલવે મંત્રાલયે એક મોટો નિર્ણય લીધો છે. દેશના બધા જ મુખ્ય રેલવે સ્ટેશનો પર હવે એઆઈ પાવર્ડ કેમેરા લગાવવામાં આવશે અને આ કામને ખૂબ જ ઝડપથી પૂરું કરવામાં આવશે. આનાથી સુરક્ષા તો વધશે જ, સાથે ગુનાખોરી પર પણ અંકુશ આવશે. તો દેશની વાત કર્યા પછી ચાલો હવે દુનિયાભરમાં શું ચાલી રહ્યું છે તેના પર નજર કરીએ. ખાસ કરીને ટ્રેડ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં કેટલીક મોટી હલચલ જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે અત્યારે સૌથી મોટી ચિંતાનો વિષય છે અમેરિકા અને ચીન. અમેરિકાના ટ્રમ્પ પ્રશાસને ચીનથી આવતી વસ્તુઓ પર ટેરિફ, એટલે કે એક જાતનો ટેક્સ વધારવાની જાહેરાત કરી દીધી છે. આનાથી એક ટ્રેડ વોર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને જ્યારે દુનિયાની બે સૌથી મોટી અર્થવ્યવસ્થાઓ આવું કરે ત્યારે તેની અસર આખી દુનિયા પર પડે છે. હવે ટેકનોલોજીની દુનિયામાંથી એકદમ ફ્યુચરિસ્ટિક સમાચાર. લાસ વેગાસમાં અત્યારે દુનિયાનો સૌથી મોટો ટેક શો સીઈએસ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ ચાલી રહ્યો છે અને ત્યાં સોનીએ કંઈક એવું રજૂ કર્યું છે જેણે બધાને ચોંકાવી દીધા છે: એક મલ્ટીપર્પઝ રોબોટિક કાર. આ માત્ર એક ગાડી નથી, પણ એ ભવિષ્યની ઝલક છે કે ટ્રાન્સપોર્ટેશન કેવું હશે. આ બધાની વચ્ચે વૈશ્વિક રાજનીતિમાં શાંતિ સ્થાપવાના પ્રયાસો પણ ચાલી રહ્યા છે.
યુરોપિયન યુનિયને રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેને રોકવા અને બંને દેશોને ફરીથી વાતચીતના ટેબલ પર લાવવા માટે નવા પ્રયાસો શરૂ કર્યા છે. તો ચાલો, આજના મુખ્ય મુદ્દાઓને ફટાફટ ફરીથી જોઈ લઈએ. પહેલું, ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત છે, તો ગરમ કપડાં તૈયાર રાખજો. બીજું, જો ઉત્તરાયણ મનાવી રહ્યા હો તો પ્લીઝ માત્ર સરકાર માન્ય દોરીનો જ ઉપયોગ કરજો. અને હા, સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં થોડો ઘટાડો થયો છે, જેનો ફાયદો ખરીદદારોને મળી શકે છે.
અને જતા જતા એક સવાલ આપ સૌ માટે. આજે આપણે ઘણી બધી વાતો કરી, ટેકનોલોજી, વેપાર, રોકાણ, આ બધું જ આપણી દુનિયાને બદલી રહ્યું છે. તો વિચારો કે આજની કઈ ખબર, પછી એ ધોલેરામાં જાપાનીઝ રોકાણ હોય, સોનીની રોબોટિક કાર હોય કે પછી અમેરિકા ચીનનું ટ્રેડ વોર, આવનારા સમય પર સૌથી મોટી અને લાંબી અસર છોડી જશે. આ સવાલ સાથે હું રજા લઉં છું. કાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. નમસ્કાર.